દેશ આઝાદ થયો છતાં ઘોઘંબા તાલુકામાં પરિસ્થિતિ ન બદલાઈ. માલુ ગામમાં કાદવ કીચડમાંથી અભ્યાસ કરવા માટે જવા મજબૂર વિદ્યાર્થીઓ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના માલુ જૂના માલુ ગામે કાચા રસ્તાના કારણે કાદવ કીચડમાંથી પસાર થઈ બાળકો અભ્યાસ માટે જવા મજબૂર થઈ રહ્યા છે. ઘોઘંબા તાલુકાના કેટલાક ગામોમાં આજે પણ રસ્તાની દયનીય હાલત જોવા મળી રહી છે. દેશ આઝાદ થયો છતાં પરિસ્થિતિ ન બદલાઈ. માણસની પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા અને પાણી, પણ આજે ગુજરાતના કેટલાય ગામો એવા છે જ્યાં રસ્તાની હાલત ઘણી ખરાબ છે. સરકાર કહે છે દીકરીઓને ભણાવો, પણ જ્યારે દીકરીઓ ભણવા માટે તૈયાર થાય છે પણ કાદવ કીચડવાળા રસ્તા અને નદી નાળામાંથી પસાર થઈને ભણવા જવા એ પણ મજબૂર હશે. ત્યારે વાત કરવામાં આવે તો ઘોઘંબા તાલુકાના એક દયનીય ને કાદવ કીચડવાળા રસ્તાની વાત, જેમાં ઘોઘંબાના જૂના માલુ ગામ જે બહોળી સંખ્યામાં વસ્તી ધરાવતું ગામ છે અને ગામમાં અલગ અલગ જ્ઞાતિ ધરાવતા લોકો વસવાટ કરે છે, તે ગામના બાળકોને અભ્યાસ અર્થે શાળાએ જીવન જોખમે વહેતા પાણીનો ઓળંગી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વહેતો થયો છે. પ્રાથમિક તપાસ કરતા વીડિયો ઘોઘંબા તાલુકાના જૂના માલુ ગામનો હોવાનું સામે આવ્યું હતું, જેમાં ગામના જાગૃત નાગરિકે જણાવ્યા પ્રમાણે શાળામાં ભણવા જતા નાના બાળકો પરાવ પરાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સમયસર શાળાએ પણ પહોંચી શકતા નથી. જીવન જોખમે વહેતા પાણીમાં થઈ શાળામાં જવા મજબૂર બન્યા હોવાનું જણાવ્યું હતું. ગામમાં જે કાચો રસ્તો ગામ તરફ જાય છે, પરંતુ હાલ આ રસ્તાની એટલી બધી હાલત ખરાબ છે કે જ્યાં જુઓ ત્યાં કાદવ અને કીચડ. પ્રથમ વરસાદને લીધે હાલ રસ્તાની દયનીય હાલત છે. વિદ્યાર્થીઓ, દીકરી દીકરાઓને કાદવ કીચડમાં થઈને ચપ્પલ હાથમાં લઈ ગામની શાળામાં અભ્યાસ કરવા માટે જવા મજબૂર બનવું પડ્યું છે. ત્યારે આ બાબતને ગામમાં જાગૃત નાગરિકના જણાવ્યા અનુસાર આ બાબતે મળતી માહિતી મુજબ ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જગદીશ રાઠવા, મનોમંથન, ઘોઘંબા.